હાલ જે જામનગરની જીવાદોરી સમાન નહેર છે, જે 24 કલાક ખાલી પાણી નીકળે તો જામનગરના બધા તર સાજા થઈ જાય, એમાં કોર્પોરેશનની બેદરકારીના કારણે જીઆઈડીસીનું પ્રદૂષિત પાણી, કેમિકલ યુક્ત પાણી એમાં છોડવામાં આવ્યું છે, જે કેટલા દિવસોથી વહે છે. એના કારણે આજુબાજુના બધા વિસ્તારોના બોર પ્રદૂષિત થાય છે, ત્યાંના તર ખરાબ થઈ રહ્યા છે. હાલમાં થોડા દિવસ પહેલા જ આપણે પ્રશ્ન થયો હતો કે તળાવની પારમાં માછલી અને કાચબાના મૃત્યુ થયા, એનું માત્ર કારણ હોય તો આ પ્રદૂષિત પાણી છે. આ પ્રદૂષિત પાણી અત્યારે ત્યાંથી નહેરમાં થઈ અને રંગમતી નદીમાં ભળી અને તળાવમાં, દરિયામાં જાય છે, જે દરિયાઈ જીવ સૃષ્ટિને પણ નુકસાન કરે છે. હાલમાં અમારી માંગ છે કે વહેલામાં વહેલી તકે આ પાણી બંધ કરવામાં આવે અને જ્યાં સુધી આને ફિલ્ટર કરી અને એની વૈકલ્પિક વ્યવસ્થા ના થાય ત્યાં સુધી છોડવામાં ના આવે, જેથી કરી જામનગરની જનતાને પરેશાની ના ભોગવવી પડે. થોડા સમય પહેલા જ જીઆઈડીસી અને કોર્પોરેશનના એમઓયુ થયા છે કે આ ફિલ્ટર કરી અને પ્લાન છોડવાનું, તો શું કામે આ કરતા નથી? પ્રજાને હેરાન હેરાન કરવાનું બંધ કરે. આ પાણી બંધ નહીં થાય તો અમે આવતા દિવસોમાં પ્રજાને સાથે રાખી આંદોલન કરીશું.